નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણી સાથે the radiant international સ્કૂલમાં એક નામચીન હસ્તી એટલે કે અભિનવ શાહ, જેમણે હાલમાં જીપીએસસીમાં ફોર્ટી સિક્સ રેન્ક પ્રાપ્ત કરીને આસિસ્ટન્ટ કમિશનર ઓફ જીએસટીની પદવી મેળવી છે. તો આજે આપણી પાસે અવસર છે કે તેઓ આપણી સાથે છે. તો આજે આપણે એની સાથે સૌભાગ્ય છે કે આપણે એની સાથે થોડીક વાતચીત કરી શકીશું. તો સર, તમારો આ જે જર્ની રહી છે એવી અમારા ફ્રેન્ડ્સને થોડીક જર્ની તમારી થોડી શેર કરશો?
શ્યોર. મારી જર્નીની અંદર વાત કરું તો છ વર્ષની મહેનત પછી આજે મને રેન્ક મળ્યો છે. છ વર્ષની મહેનતમાં એવું નથી કે ક્યારે મને વચ્ચે સક્સેસ નથી મળી. મેં આની સાથે ચાર ઇન્ટરવ્યૂ આપ્યા અને એક વસ્તુ છે કે ટ્વેલ્થમાં ફેલ થયો હતો અને મારી એક પ્રિલિમની એક્ઝામ પણ મારાથી પાસ થઈ નહીં હતી, છતાં પણ જો હું આ છ વર્ષ જોડાઈ રહ્યો તો પછી આજે મને સક્સેસ મળી છે. એટલે એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે જો તમે જોડાઈ રહેશો, થોડી ધીરજ રાખશો તો જરૂરથી સક્સેસ મળશે. સક્સેસ તરત મળતી નથી, પણ એક દિવસ તો જરૂર મળશે.
સરે આપણને બહુ સરસ વાત કરી કે તમે ધૈર્ય જાળવો એટલે તમને સફળતા તો તમારી પાછળ આવવાની જ છે. તો એ અંગે આપણે થોડોક સવાલો સરને પૂછીએ. તો સર, ઘણા બધા વિદ્યાર્થીઓને સિવિલ સર્વન્ટની એક્ઝામમાં રસ હોય છે, રુચિ હોય છે, પણ ગાઈડન્સ મળતું નથી. તો આપણે આ માધ્યમથી એમને જણાવી શકીએ છીએ, એવી એમની પાસે તક છે. તો હું એક સવાલ પૂછવા માંગુ છું કે એવી કઈ ઉંમર છે કે જ્યારે એમને શરૂઆત કરવી જોઈએ છે કે ના, આ ઉંમરથી શરૂઆત કરે તો પાછળથી એમને પછતાવો ના થાય કે મેં આ ઉંમરથી ના કર્યું? તો તમારો કોઈ એનો ઓપિનિયન?
ચોક્કસપણે. એક ઓપિનિયનમાં એવું છે કે તૈયારી શરૂ કરવા માટે કોઈ એની ચોક્કસ એજ છે નહીં, પણ આપણે વિશ્વસનીય વાત કરતા હોઈએ તો શરૂઆત કરવા માટે તમે ટેન્થ પછી ઇલેવન ટ્વેલ્થની અંદર જ્યારે તમે આવો છો ત્યારે ટેન્થ પતી ગયું હોવાના લીધે જે તમારું પ્રાઇમરી શિક્ષણનું બર્ડન છે એ ઘણું બધું ઓછું થયું છે. તો હવે ત્યાંથી તમે ઇલેવન્થથી તમારી જર્ની ચાલુ કરો અને કદાચ એવું બની શકે કે ઘણા વિદ્યાર્થી મિત્રો ઇલેવન્થ ટ્વેલ્થથી જર્ની ચાલુ કરી શકતા નથી, તો પછી એમણે કોલેજના ફર્સ્ટ યરથી તો ચાલુ કરી દેવું જોઈએ, સો that જ્યારે એ કોલેજમાં લાસ્ટ યરમાં આવશે ત્યારે આ જીપીએસસી માટે એલિજિબલ થશે અને એક્ઝામ આપી શકશે. કોલેજ પછી જો જર્ની ચાલુ કરશે તો બે ત્રણ વર્ષ પાછા લાગી જશે. સો એના કરતાં એક વસ્તુ એવી છે કે જો કોલેજ સાથે જ ચાલુ થાય અને બેટર છે કે અગિયારમાંથી જ ચાલુ થઈ જાય. ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે તમે સિક્સ્થથી પણ લોકો પ્રિપેરેશન ચાલુ કરે છે, પણ ક્યારેક એવું બને કે બાળકનો હજુ રસ કે રુચિ હજુ કેળવાઈ જ ના હોય તો એને આગળ જતાં પછી એ સ્ટ્રીમ છોડી દેતા હોય છે. સો આના માટે હું એવું કહીશ કે લેટમાં લેટ કોલેજના ફર્સ્ટ યરથી અને જલ્દી અગિયારમાંથી શરૂ કરી શકાય.
મારો સવાલ એ છે કે તમે આ જે જર્ની છે જીપીએસસી યુપીએસસી એ ઘણી જ અઘરી છે, તો તમે એફર્ટ્સ કેટલા નખાવ્યા હતા અને તમારા મંતવ્ય મુજબ કેટલા કલાક વાંચવું જોઈએ અમારે?
હવે આ જર્ની અઘરી તો છે. અઘરી કેમ છે? કારણ કે કોમ્પિટિશન વધારે છે. શું એક્ઝામ અઘરી છે? એક્ઝામ અઘરી નથી. એક્ઝામમાં કયા પ્રકારના પ્રશ્ન આવે છે? તો એક્ઝામના પ્રશ્નની જો વાત કરીએ આપણે, તો એક્ઝામના પ્રશ્નમાં તમને છથી લઈ અને બારમા ધોરણ સુધીની જે તમે જીસીઈઆરટી ભણી રહ્યા છો અથવા ઇંગ્લિશ મીડિયમમાં હોય તો એનસીઈઆરટી ભણી રહ્યા છો, એ જ વસ્તુઓ, એ જ પુસ્તકો પૂછવામાં આવે છે. એટલે આ એક્ઝામ અઘરી કરતાં હું એવું કહીશ કે આ એક્ઝામ ધીરજની વધારે છે, પ્લસ ટકી રહેવાની વધારે છે. રોજના તમારે પોતાના ટાર્ગેટ્સ બનાવવા પડે, જેમ કે ન્યૂઝપેપરને એકાદ કલાક આપો, દોઢ કલાક બે કલાક ન્યૂઝપેપરને આપો તમે. પછી તમે એક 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 સબ્જેક્ટ પકડવાના ચાલુ કરો, જેમ કે હિસ્ટ્રી હોય, હિસ્ટ્રી સાથે જોગ્રાફી છે, જોગ્રાફી સાથે ઇકોનોમી છે. આ દરેકને થોડા થોડો થોડો ટાઈમ તમે ડિવાઈડ કરો અને આશરે ઓન એન એવરેજ દિવસનું છથી સાત કલાકની તૈયારી કરશો તો ત્યારે તમારી આ એક્ઝામ જે છે એને સફળતાના ચાન્સીસ ઘણા બધા વધી જશે.
સર, મારો પ્રશ્ન એ છે કે આ જે એક્ઝામ છે, જે જર્ની છે, એનું કઠિનતા મૂલ્ય ઘણું વધારે છે, તો તમે તમારું કોઈ બેકઅપ પ્લાન કે કોઈ પ્લાન બી એવો વિચાર્યો હતો કે આ જર્નીમાં જો હું ફેલ થાઉં અથવા કોઈ પણ સિચ્યુએશનમાં જો હું નાસીપાસ થાઉં તો મારે પ્લાન બી તરફ વળવું જોઈએ?
તમારો બહુ સારો ક્વેશ્ચન છે અને એ દરેકને એ વસ્તુ એક ક્વેશ્ચન આવે છે અને તમને પણ દરેકને ક્વેશ્ચન આવશે કે સિવિલ સર્વિસીસની અંદર તમે જોશો તો આજે બેથી ત્રણ લાખ ગુજરાતમાં, જો યુપીએસસીમાં જોશો તો દસ લાખ લોકો દર વર્ષે એક્ઝામ આપે છે, એમાંથી એક હજાર માત્ર સિલેક્ટ થાય છે, તો બાકીનાનું શું? મારા મગજમાં પણ આ જ પ્રશ્ન હતો. તો એ વખતે મેં પ્લાન બી તરીકે કોઈ બીજો વસ્તુનો વિચાર કર્યો નહોતો. બસ એક જ વસ્તુ મગજમાં હતી કે આની સાથે જે પણ જર્નીમાં થોડી થોડી ઓપોર્ચ્યુનિટી મળે છે, ક્યાંક ક્યાંક મેં લેક્ચર્સ આપવાના ચાલુ કર્યા હતા, ક્યાંક મેં ગાઈડન્સ આપવાનું ચાલુ કર્યું, ક્યાંક મેં મેન્ટરશીપ આપવાની ચાલુ કરી, ક્યાંક પેપર ચેકિંગ કરવાના ચાલુ કર્યા, એમસીક્યુઝ બનાવવાના ચાલુ કર્યા. સો આ બધી વસ્તુઓ ચાલુ કરવાથી મને થોડું થોડું ફાઇનાન્શિયલ બેકઅપ મળતું હતું, પણ મગજમાં એવું નહોતું કે મારે શેમાં કરિયર બનાવવું પડશે જો આમાં સક્સેસ ના મળી તો. મગજમાં જે હતું કે જ્યાં સુધી એજ પરમિટ કરે છે, થર્ટી ફાઇવ યર્સ સુધી જો જીપીએસસી પરમિટ કરે છે તો થર્ટી ફાઇવ યર્સ સુધી હું લડતો રહીશ અને એક્ઝામ આપતો રહીશ ને એક ટાઈમે તો સક્સેસ મળશે જ. હું કોઈ એવા ફેમિલી બિઝનેસના બેકગ્રાઉન્ડમાં આવતો નથી કે જ્યાં મારી પાસે કોઈ બેકઅપ રેડી હોય કે ત્યાં જ હું તરત જ બિઝનેસ કરી શકું છું, કે કોઈ હું મારી પાસે એવી કોઈ ડિગ્રી નથી કે જ્યાં મને તરત જ કોઈ પ્રાઇવેટ સેક્ટરમાં જોબ મળી શકે છે. સો ઇન અ વે આ મારા માટે એક બ્લેસિંગ્સ ઇન અ ડિસ્ગાઇઝ હતું કે મારી પાસે કોઈ પ્લાન બી હતો નહીં, એટલે મારે પ્લાન એ પર જ ફોકસ કરવો પડવાનો હતો.
ખરેખર સરે આપણને આપણી ઘણી મૂંઝવણો દૂર કરીને આપણને માર્ગદર્શન આપ્યું છે. તો સર, એક સમાજને મેસેજ અને આપણા શાળાના પેરેન્ટ્સ અને શાળાના વિદ્યાર્થી મિત્રોને આ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા તમે એક મેસેજ આપવા માંગતા હોય તો?
હું પહેલાં દરેક પેરેન્ટ્સને એક મેસેજ આપવા માગું છું કે જેવી રીતે મારા પેરેન્ટ્સે મારી પર વિશ્વાસ રાખ્યો હતો, એવી રીતે તમે પણ તમારા દરેક દીકરા દીકરીઓ બધા પર વિશ્વાસ રાખજો. કદાચ એમના સપના જે છે ને એ સપના સાકાર કરવા માટે બીજું બધું જ પીઠબળ, બીજા બધા જ ફાઇનાન્સીસ, બીજા બધા જ રિસોર્સિસ એકવાર બાજુમાં હશે ને તો ચાલશે, પણ તમારો સપોર્ટ, તમારો વિશ્વાસ અને છેલ્લે તમારા આશીર્વાદ, આ વસ્તુ એમની પર રાખજો, એ ક્યાંય પણ પાછા નહીં પડે.
આજે મારા ફાધરે મારી પર વિશ્વાસ રાખ્યો, મારા મધરે મારી પર વિશ્વાસ રાખ્યો. ચાર વર્ષના ફેલિયર છતાં પણ પાંચમા વર્ષે કીધું કે કોઈ વાંધો નહીં અભિનવ, કમાવવાની જરૂર નથી, તું ભણ, તું ભણ. અને એ જ ભણવા બાદ મને સફળતા મળી છે. હવે એ સફળતા સ્પોર્ટ્સમાં પણ હોઈ શકે છે, ક્યાંક આર્ટમાં પણ હોઈ શકે છે, મ્યુઝિક, ડાન્સ, એક્ટિંગ દરેક જગ્યાએ હોઈ શકે છે. પણ બસ એક પેરેન્ટ્સને એક મારી આ નમ્ર વિનંતી છે હાથ જોડીને કે તમારા જે પણ બાળકો છે એને પૂરા દિલથી સપોર્ટ કરજો. કોઈ પિયર પ્રેશર કે એની ઉપર બહુ ધ્યાન ના આપતા, શું એમના મામા કહે છે, શું એમના પડોશી કહે છે, એ વસ્તુ પર ધ્યાન ના આપશો. એક રેડિયન્સ પરિવાર માટે મારે એક બહુ સરસ મેસેજ મારે આપવો છે કે તમારી જે એફર્ટ્સ છે, સ્પેશિયલી ટ્રસ્ટીગણ, પ્રિન્સિપલગણ, એ બધા જ લોકોની જે તમારી આખી ટીમની એફર્ટ્સ છે એ ખરેખર બિરદાવવા પાત્ર છે. એક સ્કૂલની અંદર જે એટમોસ્ફિયર તમે બનાવ્યું છે એ આશા રાખું છું કે આ જ એટમોસ્ફિયર આવનારા પંદર નહીં પણ પચીસ નહીં પણ પચાસ ને સો વર્ષો સુધી રહે તો એક પેઢી નહીં પણ આવી સો સો પેઢીઓ અહીંથી બહાર નીકળી શકે. તમારા ત્યાં રમતગમતથી લઈને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીથી લઈને એક્સ્ટ્રોડનરી ઇવન એજ્યુકેશન પણ છે. જેમ કે હું ક્લાસરૂમની વિઝિટ પર હતા તો ત્યાં ઇન્ટરેક્ટિવ પેનલ્સ હતી. જ્યારે અમે ઓડિટોરિયમમાં ગયા ત્યારે ઓડિટોરિયમની અંદર અદ્યતન સુવિધાઓ હતી. તો અદ્યતન સુવિધાઓ અને અદ્યતન શિક્ષકો એ બંનેનું સમન્વય કરીને જે આજે તમે એટમોસ્ફિયર ક્રિએટ કર્યું છે એ એટમોસ્ફિયર બહુ જ અઘરું છે બીજી સ્કૂલોમાં શોધવું. અને આ એક પેરેન્ટ્સ માટે એક બહુ મોટો પોઝિટિવ મુદ્દો છે કે એમના સ્ટુડન્ટ્સ તમારા હવાલે છે, એમના વિદ્યાર્થીઓ, એમના પોતાના દીકરાઓ તમારા હવાલે છે અને તમે આજે બહુ જ સારું કામ કરી રહ્યા છે અને આ જ કામ તમે આવનારા વર્ષો વર્ષ સુધી કરતા રહેશો.
Thank you sir, તમે આવો કિંમતી સમય આ શાળા માટે ફાળવ્યો અને અમને અમારું માર્ગદર્શન કર્યું. હવે તમે જીપીએસસી પાસ કરી છે, એવી જ રીતે તમે યુપીએસસી પણ પાસ કરો એવા અમારા શાળાના શાળા પરિવારના આશીર્વાદ તમારી સાથે રહે. તો જોયું ને મિત્રો, ધૈર્ય અને મહેનત ક્યારેય એળે જતી નથી. તો આ સંદેશ હું આપણી શાળાના દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને આપું છું અને ઈચ્છું છું કે તેઓ પણ આવી રીતે સારા પરિણામ લઈને જીવનમાં આગળ વધે. જય હિન્દ, જય ભારત.